જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? Amitprajapativlog ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત કરીએ તો સૌને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય માતાજી. સવારના વાગે છે દસ, તો સૌને સુપ્રભાત, ગુડ મોર્નિંગ, સુપ્રભાત અગેન. અને મમ્મી જો શું કરે. જય માતાજી મમ્મી.
જય માતાજી, જય દ્વારકાધીશ, જય હર હર મહાદેવ, જય માતાજી.
તારે મજા આવી પિંકી બેન ના ઘેર પ્રોગ્રામમાં?
હા.
હા. આરતી શું કરે જુઓ. આરતી એ બાદ જઈ લે. Good morning Aarti.
Good morning. Good morning good morning.
Good morning.
આજ તો સેલ્ફીમાં ગુડ મોર્નિંગ.
જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
ગૂગલ એડસેન્સ આવી ગયું છે, હવે ટૂંક સમયમાં સેલરી પણ આવશે, બરાબર?
કોંગ્રેચ્યુલેશન તમને.
કોંગ્રેચ્યુલેશન તમને. હા, thank you, thank you.
તમને.
મળીએ મિત્રો, હવે સ્કૂલ જવાનો ટાઈમ થઈ ગયો છે. સૌને જય માતાજી, સાંજે મળીએ, આવજો ત્યાં સુધી. Morning Dimple.
Good morning.
Har Har Mahadev. Bhagubhai, Har Har Mahadev,
Har Har Mahadev, જય માતાજી.
જય માતાજી. અને અમારા વીરુ જો, વીરુ બોલો, વીરુ ચમ બોલતો હેંગ થઈ ગયો.
Har Har Mahadev.
Good morning.
Good morning.
ગરમી મને જ લાગે, જાણે જુઓ ના ઉઘાડ જ ફરતું હોય. એમાં ભાઈ ને ડિમ્પલ બે અંગાત આવ્યો. હા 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 હા
હવે સ્કૂલમાં જ આવી જવું.
હા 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 ભગુભાઈ,
બે જણા ઘાત નોકરી કરી ભણ્યા નહીં ભાઈ.
હા. જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? સોજના સાત વાગ્યા છે અને મમ્મી મોરને રોટલો બનાવે. પડી ગયા બધા
આ ઘરે પાછળ આરા સંતરા
સંતરા, લેબુ,
અરે કોઈ જોઈજો.
લેબુ હે મમ્મી, લેબુ.
હા, સંતરો જોઈજો.
હા, એ કાચો સંતરો.
તે કાચો કહું તા.
આ છોકરા પાડે કુ.
છોકરો આવ્યો જ નહીં બાપરો.
હમ હુવા
સંતરો.
હુવા સંતરો જ છે.
તાણા બધા ભરી જાય. હા,
આ પાડે
હમ નહીં પાડે કલ્પના મોટો પા
ખલકુડે પાડે, ખલકુડે જ પાડે લાગે.
આ તો આ જો આ હવે હેડ્યો.
હમ એ આનો પેલો.
આ તુરિયાનો પણ પેલું હેડ્યો, પણ મને બોધવાનું
હમ અને આ દૂધી ને,
આ દૂધી.
હમ હા, એને દૂધી પાછી એકલા પટેળે પટોળા છે.
હા, પાછા મોટા થઈ ગયા લે.
હમ જો આવા મંડે પાછું
ઓહો, એટલે
તમે દેખાય. આ જો હોય તો કેટલા બધા
હે
ફેણી દેવા પડે.
પાછો પાછો મોટો થઈ તમારે હિટ કરી બસ. હા, એ તુરિયા વેલો થયો પણ
હમ ઓને લેબુ ફૂલ ના આવ્યો નહીં, એક જ આવ્યો જતો રહ્યો.
હમ
હા, લેબુ આનો હવે આ તો મોહમાઈ જઈએ કોઈ થયું કોણ?
એ તો એ તો આયેલો. હમ પીળી થઈ ગઈ ને
આ પત્તો ચમ આવો થઈ ગયો? પાણી વધારે પડે હું.
પત્તો જો.
હા, કમ્પ્લીટ.
હમ
આપણો રસ્તો બંધ થઈ જાય મમ્મી જવાનો ભાઈ,
હો કઈ
તેમ કોઈ જઈ નહીં ખબર.
કઈ ઉપર
હમ ફોજ જેટલી બધી છે, કોઈ લેવા વાળું નહીં.
આ એ વેલો તુરિયા.
હા, હવે થયો.
હમ ખાટલા મળી અવળો હારો થઈ ગયો.
હમ હવે મને લાગે હવે ફૂલ આવશે મને.
ત્રણ વર્ષ થયો નહીં હોય, ત્રણ વર્ષ થઈ ગયો.
આ શિયાળામાં શિયાળા આવતા હોય તો ફૂલ આવી જાય ને. હવે આ વખત ફૂલ જ આવશે, જોજે તું.
હમ
ત્રણ વાર ઉપર થઈ ગયું. આવો જ જુઓ, પ્રકૃતિ છે તો બધું છે મિત્રો. અને એમાં એ ટોટલી ફાળો વનસ્પતિનો, એના લીધે આપણે લીલા પીળા ઉજળા છીએ. આ નહીં તો કશું નહીં. શું કહેવું મેં?
તાપા કીધા લેબુ.
હા યાદુ, ક્યાં કરતી વાદુડી? હમ શું રોધ્યું છે આજે?
શું બનાવ્યું?
ખીચડી ભાખરી.
એ હોય ચમ આવું
એટલે અમિતને રોજ જોડે તમે તો શું કહો છો?
ખીચડી ભાખરી
વઘારેલી ખીચડી ભાખરી.
તો વાંધો નહીં, ચલેગા.
એમ નહીં, રોજ રોજ તાણ બનાવવાનું એ નહીં રોજ.
રોજ આમ તો બધું રોજ ચટાકે બટાકે ના ખાવાનું હોય. શું કેવું?
આપણે કોઈ એવું ચટાકે નહીં ખાતું.
રોજ એ ના ના કરવાનું હોય શાક કે. હા બેટા.
એટલે આપણે હું હજુ પેલું કોણ
હમ હું કઈ પણ એનો ના હોય તને સ્કેટિંગ. આરાધ્યાનો સ્કેટિંગ તૂટી ગયો એટલે હવે એને રિપેર કરવા પડશે. જુઓ શું થયું આદુ બધા છે. જુઓ બ્રેક આવી જાય આદુ. આ તો આ તો શક્ય નહીં આદુ. તો આપણે ટ્રાય મારીશું. હા, ફેવિક્વિક ના રે, એરલાઇટ લગાવીએ જો થઈ જાય થઈ જાય વળી. પણ આ વજન ના આદુ એટલે નહીં રે. જોઈએ એનો. એ વીરુ, વીરુ આ ધ્યાન ચલાવવા છે સ્કેટિંગ તારો. જય માતાજી.
તમારે રાખવાની
વઘારેલી ખીચડી તૈયાર છે. આરાધ્યા જમવા બેસી ગઈ છે.
અમારે તો હોળી જોવો છે અમારે.
આરવ તો જોવે છે ટીવી, જોવે જાય અને ખાઈ જાય.
પાર્ટી કરે એમ એટલે ઘેર આવીને પાર્ટી કરે.
પપ્પાએ જમી લીધું. મમ્મીને મમ્મીને શ્રાવણ મહિનો કર્યો, શ્રાવણ મહિનો એટલે પ્રયાગભાઈ ડિમ્પલભાઈ હવે આવે છે.
હમ
જય માતાજી. પ્રયાગભાઈ ડિમ્પલ આવી ગઈ છે જમવા માટે. વીરુ ત્યાં ગયો છે આરવને આદ્યા જોડે જમવા. મજા આવી કાલે પ્રોગ્રામમાં પિંકી બેનના ઘરે બૂમ પડી ગઈ. બોલો આદિ, કઈ કેવું છે તારે? જય માતાજી મિત્રો. નવ વાગ્યા છે અને વોકિંગ ટાઈમ.
હમ કબૂતર જે બેઠો છે તો હા ઉપર બેઠો,
શું જોવું? હમ ટ્યુબલાઇટ.
ટ્યુબલાઇટ ઉપર બેઠો ને.
હમ વરસાદ જતો રહ્યો છે, હવે થોડો વિરામ આવે તો
સવારે આવે તો સવારે આવે સ્કૂલ જાય એટલે ઝાપટું પડી તો
સારું. સ્કૂલમાં તો નહીં કશું પડ્યું. હમ
નહીં. આ તો હવે જો પડી ચડક હવે એવું
હમ નવરાત્રી આવવાની તૈયારી છે ધીમે ધીમે.
કે કે એમના બે વિમાન આવી.
હા, જો દેખાય તો બતાવો.
ના દે
લાઈટ આવો તો થોડી અહીં દેખાય. જો રાત્રે ઉડું જુઓ,
બીજું આવી પાછું, બીજું આવી પાછું જોઈ છે ને,
એક ઉપર હ
એ તો બહુ ઉપર એ તો ખાસી ઉપર નહીં એ રીતે છે.
દેખાય છે. હમ ધીમે ધીમે ઉપર જશે, મારા ઉપર જ જાય છે. જેટ વિમાન, જેટ ક્યાં બોલતે ઇસકો. અને ભારતની શ્રીલંકા સામે સિરીઝની હાર થઈ છે મિત્રો, કોઈ વાંધો નહીં, દુઃખી તો થવાય જ ને.
એમાં અમિત દુખી દુખી થઈ ગયા. એમાં અમિતને બોલવાનું નહીં, અમિતને ખાવાનું નહીં.
ભારત હારા આપણને થોડું આમ બહુ સિરિયસ ટોપિક થઈ જાય મારા માટે. કશો વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ.
એ રહી દાજ અમારા ઉપર કાઢવાની અમિતને દર વખત.
ના ના, એવું ના હોય.
એ તો પહેલાથી જોતી આવું હું અમિત, એ તો કહેવાનું જ નહીં.
ભારત ભારત હારે અને ઘરમાં લોચા પડી જાય.
ઓ
ના ના, એવું ના હોય. હવે બદલાઈ, સમય સમય બદલાવું જુઓ, કારણ કે આ તો ભારતવાળા તો જો દોડ્યા તો દોડ્યા.
બદલાતા જ નહીં તમે, પણ બદલાતા જ નહીં.
શું કહેવું આરતી?
બિચારા લાયા તો ખરા, ટ્વેન્ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ તો લાયા.
હમ કપ આવી ગયો એટલે બહુ થઈ ગયું. હમ
બધો છે બીજું તાર.
સારી બધી કોમેન્ટો આવે છે મિત્રો તમારી. ગુડ મોર્નિંગ આ મેસેજ જોરદાર હોય. હર હર મહાદેવ, સરસ સરસ હોય મેસેજ.
હા, હર હર મહાદેવ લખતો રહ્યો, ગુડ મોર્નિંગ લખતો રહ્યો.
બધાના મેસેજ હું જોઉં છું અને રિપ્લાય આપું છું જેમ જેમ ટાઈમ મળે. બહુ મજા આવે.
તમે પેલા ઈકન ચોર ચાણ જતા મગપરા હોયથી
તમે એટલે ગાડી લઈને નીકળ્યો છે, એમને જોયો છે મને કદાચ.
આયરી મોહનપુરા વાળું ને.
હમ
હન પછી એક બેન તો અંબાસણ નો જ છે,
તમે કોમેન્ટ મારો, હું જવાબ આલીશ. હા, અંબાસણનો હોય એક બેન.
ફરીદી બેન કો ઓઝા પેલા હે કોક ને.
હમ ડિમ્પલ વોકિંગ કરવા આવી ગઈ છે. બસ મિત્રો, હવે આજનો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. ત્યાં સુધી મળીએ નવા બ્લોગમાં.
એ ઢગલો આવી ગયો, ઢગલો આવી ગયો, ઢગલો ગુડ નાઇટ કરવા જ આવ્યો જો.
જય માતાજી. Good night. Good night.